સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી અમદાવાદ હાઈવે પર અજાણ્યા રાહદારીને એક અજાણ્યા વાહને ટક્કર મારી ફરાર થઈ ગયો હોવાનું સામે આવ્યું છે. તો આ ઘટનામાં રાહદારીને ગંભીર ઈજા પહોંચી હતી. તો લીંબડી નેશનલ હાઈવે પર રોજબરોજ અસંખ્ય અકસ્માતમાં વધારો જોવા મળી રહ્યો છે, ત્યારે વધુ એક અકસ્માત લીંબડી અમદાવાદ હાઈવે પર સર્જાયો છે. મળતી માહિતી મુજબ અજાણ્યા રાહદાર જેઓ કોઈ કામકાજ અર્થે હાઈવે પસાર કરી રહ્યા હતા, ત્યારે અજાણ્યા વાહને ટક્કર મારી વાહન ચાલક ફરાર થઈ જવા પામ્યો હતો. ત્યારે અકસ્માતમાં ઇજાગ્રસ્ત ઈસમને સારવાર અર્થે એકસો આઠ દ્વારા લીંબડી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. ત્યારે ફરજ પરના તબીબ ડોક્ટર જયદીપ જુલાસરાએ સારવાર આપી હતી. ત્યારે ડોક્ટર જયદીપ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આ ઇજાગ્રસ્તનું કોઈ વાલી વારસદાર સાથે નથી, પણ ગંભીર રીતે તે ઇજાગ્રસ્ત છે. તો ઇજાગ્રસ્તને માથાના ભાગે, પગના ભાગે, કાન અને આંખના ભાગે ગંભીર ઈજા પહોંચી હતી. તો અંદાજે પચાસથી ઉપરાંત ટાંકા આવ્યા હતા. ત્યારે ડોક્ટર પાસેથી મળતી જાણકારી મુજબ ઇજાગ્રસ્તનું નામ તોતારામ દિગારામ અને તેની ઉંમર પાંત્રીસ વર્ષ હોવાનું સામે આવ્યું છે અને તેઓ ઉત્તર પ્રદેશના હોય તેવું જાણવા મળી આવ્યું છે. ત્યારે ડોક્ટર અને સ્ટાફ દ્વારા અજાણ્યા વ્યક્તિ સારવાર આપીને એક નિષ્ઠાવાન ડોક્ટરનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું. ત્યારે આ અકસ્માતની એમએલસી લીંબડી સિવિલ હોસ્પિટલ ખાતે નોંધાવા પામી હતી. Bureau report, PAKKO GUJARAT.